કોંગ્રેસ નું ફોર્મ રદ થયા બાદ અપક્ષ ઉમેદવારો દ્વારા પણ ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યું છે ત્યારે આઠ પૈકી સાત જેટલા ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યા છે ત્યારે બીએસપી ના જે ઉમેદવાર છે પ્યરે લાલ તેમનું હજુ સુધી ફોર્મ પરત ખેંચવામાં આવ્યું નથી તેને લઈને અનેક અટકળો પરંતુ સ્પષ્ટ થવાનું છે કહી શકાય કે પ્યારેલાલના ના જે યુવા કાર્યકર્તાઓ તેમના સાથી મિત્રો છે તેમના દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે મીડિયા સાથે વાતચીત કરતા તેમણે આક્ષેપ કર્યા છે કે પ્યરે લાલ ને દબાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અન્નો નંબર ઉપર થી કોલ કરી અને તેમને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને દબાણ કરવામાં આવી રહ્યું છે પરંતુ હાલ તો પ્યારેલાલ ગાયબ હોવાની વાત સામે આવી છે ને કહી શકાય કે પ્યારેલાલ પણ અહીંયા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હોવાની વાત સામે આવી છે જો આભાર માહિતી આપવા બદલ તો હાલ સુરત લોકસભા નથી કલેક્ટર કચેરીએ પહોંચ્યા હોવાની માહિતી મળી રહી છે બીએસપી ના ઉમેદવાર પ્યરેલાલ ભારતી કે જેઓ હાલ કલેક્ટર કચેરી પહોંચ્યા સૂત્રોની માનીએ તો તેઓ કલેક્ટર કચેરી પાછળના દરવાજાથી પહોંચ્યા હતા બીએસપી ના એક પણ ઉમેદવાર ફોર્મ

તેઓ કલેક્ટર કચેરી પહોંચ્યા તેવા સૂત્રો દ્વારા માહિતી મળી થઈ છે અને હાલ સુરત કલેક્ટર કચેરી ખાતે જે હલચલ જોવા મળી રહી છે તેજી જોવા મળી રહી છે નોંધનીય છે કે સુરત લોકસભા બેઠકના બીએસપીના ઉમેદવાર છે પ્યારીલાલ ભારતી જો થોડા સમય પહેલા તેમનો સંપર્ક પણ નહોતો નહોતો થતો તેઓ સંપર્ક વિહોણા હતા પરંતુ હાલ અચાનક અત્યારે જે મોટા અપડેટ મળી રહ્યા છે કે તેઓ કલેક્ટર કચેરીએ પહોંચી ગયા છે એ સૂત્રો દ્વારા એવી પણ માહિતી છે કે તેઓ પાછળના દરવાજેથી કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે જો કે આજે ચિત્ર ત્રણ વાગ્યા સુધીમાં સ્પષ્ટ થઈ જશે તેઓ ઉમેદવારી ફોર્મ પરત ખેંચે છે કે નથી ખેંચતા તે ટૂંક સમયમાં જ સામે આવે છે જો તેઓ ફોર્મ પાછું ખેંચે છે તો ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થઈ જશે અને જો તેઓ ફોર્મ નથી પાછું ખેંચતા તો અહીં બીએસપી અને ભાજપ વચ્ચે સુરતમાં ચૂંટણી જંગ જામશે હાલ તો સૂત્રો દ્વારા એવી પણ માહિતી મળી રહી છે અને એવા આક્ષેપો પણ પ્યારેલાલની ઉમેદવારીને લઈને લાગી રહ્યા છે કે તેમને ધમકી મળી રહી છે ઉમેદવારી પાછી ખેંચવાને લઈને સુરત લોકસભા બેઠક પર છેલ્લા બે દિવસથી જે રાજકીય ડ્રામા ચાલી રહ્યો છે હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યો છે અને અંતે રવિવારે જ્યારે આપણે આપણે જોયું કે ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારધીએ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ જાહેર કર્યું અને આજે સવારથી જ ફરી સુરત લોકસભા બેઠક ચર્ચામાં આવી કારણ કે અપક્ષના ઉમેદવારો આઠ હતા જેમાંથી સાત ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લીધું છે ફક્ત એક ઉમેદવાર એટલે કે પ્યરેલાલ ભારતી બીએસપીના ઉમેદવાર કે જેમણે પોતાનું ફોર્મ હજુ સુધી પરત ખેંચ્યું નથી હાલ તેઓ કલેક્ટર કચેરી પહોંચ્યા છે હવે તેઓ કલેક્ટર કચેરી પહોંચ્યા બાદ પોતાનું ફોર્મ પરત ખેંચે છે કે નથી ખેંચતા તે સામે આવશે તે જાણવા મળશે હાલ તો જે રીતે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે તેમના પર ઘણા પ્રકારના ધમકીભર્યા કોલ આવી રહ્યા હોવાના પણ તેમના તરફથી આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે તેમને આ ફોર્મ જે છે તે પરત ખેંચી લેવું જોઈએ તેવા પ્રકારનું દબાણ તેમના પર થતું હોવા નો આક્ષેપ લાગી રહ્યો છે નોંદ્ય છે કે આજે સવારે સુરત લોકસભા બેઠક પર અપક્ષ સહિત આઠ ઉમેદવારોમાંથી સાત ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યું જેને લઈને હાલ જે અત્યારે સુરતમાં રાજકીય ડ્રામા જોવા મળી રહ્યો છે છેલ્લા બે દિવસથી તેને લઈને વધુ વિગત પર આપણે ચર્ચા કરવી છે અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક જયેન્દ્ર બ્રહ્મભટ્ટ જોડાઈ ગયા છે પહેલા તો ચંદ્રભાઈ નિર્માણ ન્યૂઝ પર આપનું સ્વાગત છે

સરકાર હસ્તક સરકાર હસ્તગત કરેલી છે ત્યારથી ત્યાં આગળ બીજા નાના નાના રાજકીય પક્ષો શિવસેના હોય આરએસપી હોય બહુજન સમાજ હોય એ બધા જ પાર્ટીના અસ્તિત્વ લગભગ એક મિલ જેવા થઈ ગયા શૂન્ય જેવા થઈ ગયા છે એની વિચારધારાને વળેલા થોડા લોકો રહેલા છે એ કદાચ રહીને એમાં પ્યારેલાલ જેવા ઉમેદવાર બન્યા છે પણ અમને બી ખબર છે કે મારે સુરત જેવા શહેરમાં અત્યારની ચૂંટણી બી બહુ ખર્ચાળ થઈ ગઈ છે જ્યાં આગળ કોઈ સંગઠન અવકાશ નથી ત્યાં આગળ મારે ચૂંટણી લડવી તકલીફ એવી છે કારણે કોઈ કોઈ કારણથી એ બીજા કારણોથી બી એમના જેવી હશે જ પણ એના કારણે હવે ફોન ફરક ખેંચીને એ સ્વાભાવિક ને દરેક જણ એ જણાવ્યા માનસિક આખરે બિનહરી પિતા થવાની પૂર્વ ભૂમિકા નિલેશ કુંભાર ની શરૂ થઈ ને હવે ત્યારે લાભમાં પૂરી થઈ છે

કોઈ પણ વ્યક્તિ ઉમેદવાર આવે ભાજપ એ સીટ પર જીતતું જીટ થી જોડે કોર્પોરેશન ગણો ગણો આપ જેવા પાટીદાર આંદોલન ના સમયમાં થોડો એક થોડો એમને અવકાશ મળી દેજો પણ ત્યારબાદ આપના કોર્પોરેટરો બી રાજીનામા મૂકીને ક્યાંક ભાજપ જોડે જોડાયા ભાજપના ભાજપમાં આપના આગેવાનો જોડાયા ને ત્યાં આગળ ન તો કોઈ સવાલ વિપક્ષ કે ન તો કોઈ એવો કદમાર કે જેના કારણે આ થવું જોઈએ પણ નિલેશભાઈ નું કઈક બીજું કોંગ્રેસ ને અંદર રાજકારણ એવું હશે કે જેના કારણે નિલેશભાઈ નથી કહી શકતા ને નથી કહી શકતા એટલા માટે એમને કોમ્બી એમના ટેકેદારોના કારણે અને આ બધું કરવામાં કોઈ જ રસ નતો કરવું હોત બીજી સેન્ટરો બીજી સીટો ઘણી બધી છે

ના ઉમેદવાર પ્યારેલાલ ભારતી કે જેમણે ફોર્મ પરત ખેંચી લીધું છે જયંત્રભાઈ આપ અમારી સાથે જોડાયા આપનો ખૂબ ખૂબ આભાર તો હાલ આ સૌથી મોટા સમાચાર સુરત લોકસભા બેઠકથી બીએસપીના ઉમેદવાર જો સવારથી સંપર્ક વિહોણા હતા હાલમાં જ તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા પાછલા દરવાજાથી તેઓ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને હાલ મળતી માહિતી અનુસાર તેમણે ફોર્મ પરત ખેંચી લીધું છે તેવા પ્રકારની હાલ પ્રાથમિક વિગત પ્રાપ્ત થઈ રહી છે મળતી માહિતી અનુસાર પ્યરેલાલ ભારતીએ ફોર્મ પરત ખેંચ્યાની હાલ જાહેરાત નથી થઈ જે ત્રણ વાગ્યા બાદ સત્તાવાર જાહેરાત થશે પરંતુ સૂત્રો દ્વારા હાલ જે માહિતી મળી રહી છે કે તેમણે ફોર્મ પરત ખેંચી લીધું છે સુરત બીએસપી ઉમેદવાર પ્યારેલાલ ભારતી કે જેઓ સવારથી જ સંપર્ક વિહોણા હતા અચાનક તેઓ થોડા સમય આજ કચેરીએ પહોંચ્યા બાંછલા દરવાજેથી અને હાલ મળતી માહિતી અનુસાર તેઓએ ફોર્મ પરત ખેંચી લીધું છે એનો મતલબ એમ કે સુરત લોકસભા બેઠક પર હવે ભાજપના ઉમેદવાર જેઓ બિનહરીફ જાહેર થશે ટૂંક સમયમાં જ આ જાહેરાત તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કેટલું છે ખોટી વાત છે માફા ફેલાવી છે કે ફોર્મ ખેંચેલું છે અહિયાં બધા હજાર જ છે કલેટર કોઈ નોટિસ નથી પ્યારેલાલ કોણ છે અમારા જિલ્લા મહાસચિવ છે અત્યારે સંપર્ક માં છે અમારા એવી વાત છે કે થોડી વાર માં અહિયાં આવશે ફોર્મ કે ના શું લાગી રહ્યું છે કઈ રીતે દબાણ કરવા

ફોર્મ પરત ખેંચી લીધું છે એનો મતલબ એમ કે ભાજપ અહીં બિનહરીફ ભાજપના જે ઉમેદવાર છે બિનહરીફ જીત હાંસલ કરશે આ જે સમગ્ર સ્થિતિ છે તેના પર આપની પ્રતિક્રિયા એટલે જે રીતે ગઈકાલથી આખો ઘટનાક્રમ સર્જાયો પછી એક પછી એક ફોર્મ પાછા ખેંચવાની ઘટના સવારથી નોર્મલી દરેક વખતે દરેક રાજકીય પક્ષ પોતાની એક સેફ્ટી માટે એક અપક્ષ ઉમેદવાર કરતા હોય છે કે એમના કાર્યકર ગણમાંથી જ કોઈક હોય એટલે કઈ બી થાય છેલ્લી ઘડી પાછું ખેંચી શકાય અથવા એમને આગળ સમર્થન જાહેર કરી શકાય કઈ ટેકનિકલ થતી આવે આવા કેસમાં કોંગ્રેસે આ વસ્તુ નહોતી કરી અને અત્યારે અપક્ષ અને ત્યારબાદ બીએસપી છેલ્લા ઉમેદવાર બચતા હતા હવે આપની અત્યારે ચેનલ પર હું મળી રહ્યો છું કે પ્યારેલાલના ના સમર્થકો કે છે નથી ખેંચ્યું આપણે એવું માનીએ છીએ મીડિયા જગતમાં એવી ચર્ચા છે કે એમણે ખેંચી લીધું છે નોર્મલી ખેંચી લીધું હોય ખેંચવા આવ્યા હોય ત્યારે ડેફિનેટલી કલેક્ટર આગળ કે આરઓ ની સામે એ લોકો વ્યક્ત કરતા હોય છે કે ભાઈ ફોર્મ એની એક એક કાયદેસરની એક વિધિ હોય છે એ વિધિ પૂર્ણ કરવા માટે ઉમેદવારે જાતે આવવું પડે છે ઉમેદવાર ક્યારેય બહારથી ટપાલથી ફોનથી મારફતી નથી કહી શકતા તો ત્યાં આયાતા પ્યારેલાલને આજના દિવસમાં કોઈ એ કલેક્ટર ઓફિસ કે આરઓ ઓફિસમાં જોયા છે આ કામ કરવા માટે આયા હોય તો અત્યારે પોતે ક્યાં છે સંપર્કમાં છે નથી આપણને ખબર નથી ત્રણ વાગે ફોર્મ ભરવાની છેલ્લી તારીખનો છેલ્લો સમય હોય ત્યારબાદ ચાર વાગે ઓફિશિયલી કલેક્ટર ઓફિસ માંથી આરો ઓફિસ માંથી આનું એક જાહેરનામું બહાર પડતું હોય છે કે આટલા ઉમેદવારો અઘરું હોય છે હું એવું માનું છું કે બીએસપી ને જેમ રાતરાત રાત કોઈ શેર બજારમાં કોઈ કંપનીનો શેર ઉચકાઈ જતો હોય એમ અત્યારે પેરેલાલ નું માર્કેટ ઉચકાઈ ગયું છે બાકી બીએસપી ગુજરાતમાં લોકસભા લડે એવું અસ્તિત્વ ધરાવતું નથી જામનગરની ત્રણ કોર્પોરેશન સીટ બાદ કરતા ટક્કર આપતું હોય છે ક્યાંક ને ક્યાંક પણ એ માત્ર મતોનું ધ્રુવીકરણ માટે હોય છે આવી પરિસ્થિતિમાં જો બીએસપી ખરેખર લડવા ઈચ્છુક હોય અને જે રીતે ક્યાંક ક્યાંક ને મોદી વિરોધી એમનું વલણ હોય છે તો એમને અહીંયા સુરતમાં એક ચાન્સ છે પ્રસ્થાપિત કરવાનો એક રાજકીય પક્ષ તરીકે એમને લડવું જોઈએ અને કોંગ્રેસે એમને બિનસરથી ટોટલી સમર્થન પણ જાહેર કરી દેવું જોઈએ કારણ કે કોંગ્રેસના ઉમેદવાર હવે મેદાનમાં નથી ચૂંટણી જીવંત રહે નહીતર આ ચૂંટણી બિનહરીફ જાહેર થઈ જશે આ લોકો કોઈક ને કોઈક રીતે નેગોશિયેશન કરશે એટલે આગળ સમય સારો નહીં આવે હવે એ તો આપડે ચાર વાગે ખ્યાલ આવી જશે કેટલા લોકો મેદાનમાં છે કેટલા નથી સાથે હાલ પણ વાત કરી કે કદાચ અને ચાર વાગે હવે જ્યારે સત્તાવાર જાહેરાત થાય ત્યારે ખ્યાલ આવે કે હાલ સુરતમાં કેવા પ્રકારની સ્થિતિ રહેશે પરંતુ સૂત્રોનું માનીએ તો હાલ જે સુરતના બીએસપી ના ઉમેદવાર છે તેમણે ફોર્મ પરત ખેંચી લીધું છે તેવા પ્રકારની માહિતી છે કારણ કે ટૂંક થોડા સમય પહેલાં જ તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા એટલે હાલ તેઓ ફોર્મ પરત ખેંચી લીધા હોવાની માહિતી માહિતી મળી રહી છે સૂત્રો દ્વારા માહિતી છે પરંતુ જે સત્તાવાર જાહેરાત છે કલેક્ટર દ્વારા જે જાહેરાત છે તે ત્રણ વાગ્યા પછી થશે ત્રણ વાગ્યા બાદ ખ્યાલ આવશે કે સ્થિતિ સુરતની શું સર્જાય છે સુરતમાં શું ભાજપના ઉમેદવાર બિનહરીફ થશે કે પછી સુરત અને બીએસપી સુરતમાં ભાજપ અને બીએસપી વચ્ચે જંગ જામશે તેને લઈને હવે સૌ કોઈની હાલ નજર સુરત લોકસભા બેઠક પર છે સુરત લોકસભા બેઠક પર માત્ર હાલ હવે બસ થોડા સમયની વાત વાત છે અને એક કલાક બાદ જે ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે સુરત લોકસભા બેઠક પર જે સવારથી ખીચડી પાકી રહી છે તેનું શું પરિણામ આવી આવશે ગુજરાતના ઇતિહાસમાં ભાજપ કદાચ પહેલીવાર બિનહરીફ એ તે ભાજપનો કોઈ ઉમેદવાર બિનહરીફ થશે તેવા પ્રકારનું જો કદાચ તેઓ ફોર્મ પરત ખેંચી લીધું હોવાની જાહેરાત થાય તો તેઓ ભાજપ દ્વારા એક રેકોર્ડ ઇતિહાસ થઈ જશે કારણ કે તેમના ઉમેદવાર બિનહરીફ જાહેર થશે હાલ મળતી માહિતી અનુસાર સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર જે મુકેશ દલાલ છે મુકેશ દલાલ બિનહરીફ કદાચ થઈ જશે જાહેરાત પણ ટૂંક સમયમાં થાય તેવા પ્રકારની માહિતી છે અને જો આવું થાય છે તો લોકસભાની ચૂંટણીમાં સુરતમાં ભાજપનું ઓપરેશન જે સુરત છે તે સફળ થઈ જશે તો ગુજરાતના ઇતિહાસમાં ભાજપ ઉમેદવાર બિનહરીફ થાય તેવું કદાચ સ્થિતિ આજે જોવા મળશે જો સૂત્રો દ્વારા મળતી માહિતી સાચી ઠરે છે કે સુરત બીએસપી ઉમેદવાર પ્યરેલાલ ભારતી કે જેઓએ ફોર્મ પરત ખેંચ્યા હોવાની માહિતી મળી રહી છે જો આ સાચું બને સુરત લોકસભા બેઠક પર આ ડ્રામા સર્જાયો છે મહત્વની વાત છે પારેલાલ તેઓ પાછળના ના દરવાજે આવ્યા હોવાની વાત વહેતી થઈ પરંતુ તેમની ભાજપના પૂર્વ ડેપ્યુટી મેયર તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે હું તો ખાલી માત્ર ને માત્ર તપાસ કરવા માટે આવ્યો છું પરંતુ જે રીતે ઉમેદવાર જે બીએસપી ના ઉમેદવાર છે માત્ર ને માત્ર હવે એક જ ઉમેદવાર ભાજપ સામે રહ્યા છે ત્યારે બિનહરીફ જાહેર કરવામાં આવે છે કે નહીં તેના પર સૌ કોઈની નજર છે હાલ તો બીએસપી ના કાર્યકર્તાઓ પણ અહીંયા આવી પહોંચ્યા છે મહત્વની વાત એ છે કે જે રીતે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે એક મહત્વની વાત એ છે કે સુરત લોકસભાની ચૂંટણીના ઉમેદવાર મુકેશ દલાલ બિનરીફ જાહેર કરવામાં આવી રહ્યા છે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પ્યારેલાલ એક જ બી ના જે ઉમેદવાર હતા તેમની સાથે ચૂંટણી વાત ચાલી હતી પરંતુ મહત્વની વાત સામે આવી રહી છે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે બીએસપી ના ઉમેદવાર પારેલાલે પણ પરત ફોર્મ ખેંચ્યું છે તેને કારણે સુરત લોકસભાની બેઠક હવે બિનહરીફ થઈ

મોટા ભાઈ હવે મેં જે આપને કહેવાનું તો કયું પછી હવે એમ એ તો કલેક્ટર જવાબ આપી શકે અને ત્રણ વાગે આપી શકે હું તો હું હસ્તો આવું છું મોટા અને કાયમી હસ્તો રહીશ અને અમે ચૂંટણી લડવામાં માનીએ છીએ અમે હજી એવું ઈચ્છીએ છીએ કે કોઈ પણ ઉમેદવારો કોઈ પણ પક્ષ નો હોય ચાહે રાષ્ટ્રીય પક્ષ નોક્ટર ત્રણ વાગે નો કઈ ટાઈમ છે મને સમાચાર છે અમારી મહેનત તો ફિલ્ડ માં લાવશે કારણ કે પાંચ લાખ કરતા વધારે મતી જોતવા સાત લાખ કરતા વધારે લીડ થી અમે જીતીશું મોટા ભાઈ મારો વિષય નથી મોટા ભાઈ તમે હસી રહ્યા છો એનો મતલબ હું અત્યારે પણ હસીશ કાલે પણ હસીશ કારણ કે સાત લાખ કરતાં વધારે મત અમારી લીડ થી અમે જીતવાના છીએ અત્યારે પણ અમારા ઉમેદવાર ફિલ્ડમાં છે પ્રચારમાં છે અત્યારે પણ કતાર ગામમાં અમારી રેલી ચાલુ છે અને અમે એ જ રીતે અમે પ્રજાની સાથે જોડાયેલા રહીશું અને ફિલ્ડ માં જોડાયેલા રહીશું જમીન થી જોડાયેલા રહીશું

એવા પ્રકારની નેતૃત્વ ગુજરાતમાં રહ્યું છે કે જેણે કોંગ્રેસની પણ ગોર ખોદી છે તંદુરસ્ત લોકશાહીની વ્યવસ્થાની પણ ગોર ખોદી છે અને પાર્ટ ટાઈમ પોલિટિક્સ કરતા લોકો અથવા આવી જ અપેક્ષા હોય જે લોકો નિયમિત રીતે ઉમેદવાર નક્કી ના કરી શકે સમયસર એના ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂરી ના કરી શકે કેટલીક વાર મેન્ડેટ પણ હાથમાંથી કોઈ લઈને ફાડી નાખે એવી સ્થિતિ બને કેટલીક વાર કોઈ મેન્ડેટ સુધારો કરીને બીજા બીજાનું નામ આવી જાય આવી પ્રકારની કોંગ્રેસની અપભરિ અપરતા આપણે અનેક વાર જોઈ છે અને સ્વાભાવિક રીતે એનું શીર્ષાષ્ઠ નેતૃત્વ જયારે પાર્ટ ટાઈમ કરતું હોય ત્યારે કોંગ્રેસની પાસેથી વધારે શું અપેક્ષા રાખી શકાય એટલે આ એમની પોતાની નબળાઈ છે આ એમની પોતાની ભૂલ છે અને ચૂંટણી પંચના માર્ગદર્શનમાં સુરતમાં જે ઘટના બની છે મને લાગે છે કે એમાં ભારતીય જનતા પાર્ટીને અમે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ સ્થિતિમાં કોઈ પણ ઉમેદવાર સામે લડવા માટે તૈયાર છીએ અને દસ લાખ કરતા વધારે મતથી જીતવાની અમારી આ સીટ છે અને ક્યાંય પણ આમાં શોર્ટકટ કરવાની ભારતીય જનતા પાર્ટીની ન કોઈ જરૂરિયાત હતી છે કે હાથ રહેશે ભાઈ પરંતુ અત્યારે આક્ષેપ તો ભાજપ પર થઈ રહ્યા છે કે કદાચ સુરત નું નામ ચર્ચામાં રહે એટલે ભાજપે આ ખેલ પાડ્યો છે ભાજપે જ ઓપરેશન સુરત અહીં પૂરું પાડ્યું સફળ કર્યું

એમાં ભારતીય જનતા પાર્ટીને કાંઈ લેવા દેવા નથી પાર્ટી છવ્વીસે છવ્વીસ બેઠકો પાંચ લાખ કરતા વધારે મતોની સરસાઈથી જીતવા જઈ રહી છે એમાં સુરત વડોદરા અમદાવાદ પૂર્વ અમદાવાદ ગાંધીનગર આ બધી બેઠકો તો દસ દસ લાખની મત જીતે ત્યાં ઉમેદવારને ડિપોઝિટ બચાવવાની સ્થિતિ નથી એવા સંજોગોમાં અને સ્થિતિ ખરાબ તો હોય તો ભારતીય જનતા પાર્ટીની એવી તો તાસીર નથી કે ક્યારે આવો શોર્ટકટ કરીને આપણે ઉમેદવારને જીતાડવાનો પ્રયાસ કરીએ ભારતીય જનતા પાર્ટી પાસે લક્ષા કાર્યકર્તાઓની ફોજ છે એનું પેચ પ્રમુખ સાથેનું નેટવર્ક છે અને તે દુર્લભ કાર્યકર્તાઓ ડેડિકેટેડ કાર્યકર્તાઓ જે પોતે ઉમેદવાર છે એ રીતે ચૂંટણી લડવાની ફોજ છે અને એટલે અમારે ક્યાંય પણ આવી નિમ્ન રાજનીતિમાં આવવાની આવશ્યકતા નથી અમારી પાસે શીર્ષ નેતૃત્વ પણ એટલું જ આદરણીય પાટીલ સાહેબ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની વિકાસની ગાથા અમારી પાસે છે સાથે સાથે વૈશ્વિક નેતૃત્વ વિશ્વના ટોપ લીડર એવા નરેન્દ્રભાઈનું માર્ગદર્શન અમારી પાસે છે વૈશ્વિક સ્વીકૃતિ વાળું નેતૃત્વ અમારી પાસે છે એટલે જનતા જનાદાન ના આશીર્વાદ કમળ પર નરેન્દ્રભાઈ પર છે અને તમામ બેઠકોમાં જીતવાના છે અમારી પાર્ટીની કોઈ એવો ઈરાદો એવી કોઈ પ્રવૃત્તિ તમને માલુમ નહીં પડે આવી અમારી સાથે જોડાવા બદલ હિતેન્દ્ર પટેલ તો હાલ જે રીતે સુરત બેઠક પહેલાથી જ ભાજપનો ગઢ છે એટલે આવા ખેલા કરવાની તેમને જરૂરત નથી તેવા પ્રકારનું તેમનું નિવેદન છે પરંતુ હાલ સુરતમાં જે થઈ રહ્યું છે ગુજરાતના ઇતિહાસમાં હવે પહેલીવાર ભાજપના ઉમેદવાર બિન હરીફ જાહેર થશે તો સમાચારોમાં હાલ